એ ગોગડી, હું કરસ તું? રંધાઈ ગયું? હું કરસ મારો દીકો? હા ગોગડા, બધું રંધાઈ ગયું છે. બપોરે મારા પપ્પા આવ્યા તા ને તે દાળ ભાત ને એવું બધું બનાવ્યું હતું ને તે ભાત બહુ ઝાઝા પડ્યા હતા ને તે ખીર બનાવી છે, બટેકાનું શાક બનાવ્યું છે અને થોડીક રોટલી બનાવી છે. બધુંય ગોગડા રંધાઈ ગયું. ગોગડા, તમને એક વાત કહું, ઝીણકીને મારા પપ્પા વયા ગયા ને તે મને ક્યાંય એલા ગમતું જ નથી, મારે શું કરવું? અરે મારી ગોગડી, એમાં હું મૂંઝાઈ ગઈ? આઠ દી પછી લગન છે, ઝીણકી પાછી આવી આવશે તારો હથવારો. અરે મારી ગોગડી. અને ગોગડા, ઝીણકી બિચારી મારી બહુ ઉપાધિ કરતી હતી એ કે આ નણંદ કેવી છે આપણે, હવે તો એની નણંદ થાય એટલે આપણે લંગુબેન ને પાછી બોલવાની કઈ ભાન નથી ને, એટલે બહુ ઉપાધિ કરતી હતી. હશે મારી ગોગડી, હવે ઘર હોય ને એવું હાયલા કરે, ઠામડા ભભડા કરે, એવી કાંઈ ઉપાધિ તું ન કરતી, ચિંતા જરાય ન કરતી હો. આપણે લંગુનો સ્વભાવ એવો છે તો શું કરવું દીકા કે તું. હારું ગોગડા, હાલો તમે બધા ખાઈ લો, પછી ઠામડા બામડા ઉટકીને પછી હું હુઈ જાઉં, બહુ થાકી ગઈ છું હો ગોગડા. હે લંગુબેન, આપણે આ સાપ લઈને વયો આવ્યો માર્કેટમાંથી, તો આ મમ્મી કેમ દેખાતા નથી? મમ્મી કેમ ગયા છે? એ ગોગડી ભાભી, મમ્મી બધાયને ગીતનું કેવા ગઈ છે, આજ ગીત છે ને એટલે ગીતનું કેવા ગઈ છે. તે હે લંગુબેન, કામ બહુ ઝાઝુ છે, સમય બહુ ઓછો છે, કાલ માંડવો છે, આજ ગીત છે, થોડા ઘણા મહેમાને આવી ગયા છે, મહેમાન તો બધા વાળીએ છે એટલે મહેમાનની કઈ ઉપાધિ નથી, પણ આપણે હજી તૈયાર થવાનું છે, મહેંદી મુકાવાની છે, તૈયાર તો થવું પડશે ને. હું કરશું આપણે? મને બહુ બળતરા થાય છે લંગુબેન. ઈ બધું ગોગડી ભાભી તારે જોવાનું છે, મને જ લાગી ભૂખ, થોડુંક ખાઈને હું તો જાઉં છું પાર્લરમાં, તારે આવવું હોય તાર, નકર માઈ જા. અને ગોગડી ભાભી, એક વાત તને કહી દઉં છું, ઓલી વખતે તારા લગ્નમાં છે ને આ મહેમાને સંડાસ ને બાથરૂમ ને ભરી મૂક્યા તા, આ સંડાસ બાથરૂમ ને બધે માર દેજે તાળા. હમણાં ઈ તો મહેમાનને ખાવાનું છે ને વાડીએ તે ખાવા ગુડાણા છે, હમણાં બધા ઘરે ગુડાશે, એટલે સંડાસ બાથરૂમ ને તાળા માર દેજે. હા તે હે લંગુબેન, કઈ સંડાસ બાથરૂમ ને તમારા ડોહા થોડા તાળા મરાય? મહેમાનને એમ નો થાય કે આમને જો સંડાસ બાથરૂમ ને તાળા માર દીધા ઈ કઈ એમનેમ તો નથી આવ્યા બિચારા, આપણે કંકોત્રી મોકલી છે, તેડાવ્યા છે એટલે આવ્યા છે, આવું થોડું કરાય? તું ગોગડી ભાભી વધારે દોઢડી ની થામા, કહું ને એટલું જ કર, તાળા માર દેજે એટલે માર દેજે, બરોબર છે? હે મમ્મી, આ ભાઈ ને મારા પપ્પા ને ગોગડી ભાભી ને બધા ક્યાં ગયા? હે મમ્મી, જીણીઓ?
કાલ ઝીણિયાનો માંડવો છે ને તે ગોગડી બધાને આપણા શેરીમાં ખાવાનું કેવા ગઈ છે, અને તાર પપ્પા બહારગામ ગયા છે અને કામ હતું ને તે ઈ બહારગામ ગયા છે, અને ઝીણિયો ક્યાંક બહાર ગયો છે અને ગોગડો ભાઈ ગયો છે ઝીણકીનું આણું ભરવા.
આણું ભરવા હું લઈને ગયો એમ મમ્મી ગોગડો ભાઈ?
ખટારો લઈને ગયો છે લંગુ.
હવે આણામાં કાંઈ દીશે તો નહીં, અને મોટો ખટારો લઈને હું ભાઈને મોકલ્યો તમે? ભાડુંય માથે પડે. ગોગડી ભાભી હું આણું લાવી લાવીને તૂટી ગઈ, તે ઝીણકીને કાંઈ આણું નથી દેવાના. હું કામ તમે ભાઈને મોકલો મોટો ખટારો લઈ? સકડો રિક્ષા ભરાય ને એટલું આણું નથી દેવાના. જોજો મમ્મી તમે. મમ્મી, આપણી શેરીમાં બે બધાયને ખાવાનું કહી દીધું છે, કાલ માંડવો છે ને, અને ઘણા ખરા મહેમાની આવી ગયા છે વાડીએ, અને આપણે હાલો હમણાં વાડીએ જવાનું છે, ન્યા જ ખાવાનું છે બપોરનું. ગોગડી ભાભી, થોડીક સા પાને, મને બહુ ઊંઘ આવે છે. એલી કેટલો થાક લાગ્યો છે મને, એક રકાબી સા પાને. લંગુબેન, હું તમને સા કરી દેત, કઈ ના ન પાડત, મને કઈ આળસ નથી સડતી, પણ અહીં ઘરે કાંઈ નથી, બધું દૂધ ને સાખાણ ને બધું વાડીએ લઈ ગયા છે. હું તમને કેમ સા પાવ? હાલો વાડીએ પીજો, ન્યા સા તૈયાર જ દેશે. હાલો. મારી તો ક્યાંય જગ્યા જ નથી હોવાની, મારે ક્યાં હોવું ગોગડી ભાભી? હવે સાનમનીની આડાવળીની ગમે ત્યાં હુઈ જાને, વેલા હેર વાડીએ વઈ ગઈ હોત તો. વાડીએ કેટલી બધી પગથાઈ છે, ન્યા ગાડલા ને ગોદડા બધું છે, આય પડી રહી તે. આય હુઈ જા માર ભેગી આય. હે મોટા ડોળાળે, હમણાં તાર વર ગયો મોટરસાયકલ લઈને, એની હારે તાર વાડીએ હુવા નો વયું જવાય? આય જગ્યા નથી ને આય પડી રહી તે.
મેં કીધું તું ઈ મને ન લઈ ગયા ગોગડી ભાભી, એટલે હું અહીં પડી રહી. સવારમાં વહેલું ચાર વાગે જાગવાનું છે ને, વાતો નથી કરવી, નકર એકેય નથી જાગવાનું હવારે. સાની મની હુઈ જાવ હાલો, વાતું કરત્યું. અને હવારમાં મોઢા વિસળી વિસળીને સા પી પીને સીધું ખટારામાં સડી જાજો હો.
હેલી, તને એક વાત કહું, મને તેલી ઊંઘ જ નહીં આવતી, મને મારી પથારીએ જ ઊંઘ આવે. આજ કેટલું મહેમાન છે, મારા રૂમમાં બધા આદમી હુતા છે, વાડીએ એટલું મહેમાન છે, અને આ ઓલા રૂમમાં બધા હુતા છે. આ હોલ ખાલી છે તે હોલમાં આપણે એટલું વધ્યું તે હુત્યું, શું કરવું કે?
હવે સાની મનીની હુઈ જાને ગોગડી ભાભી, એટલા બધા દાંડિયા રાસ લીધા તે તારા દેરના લગન છે તું તે બહુ દાંડિયા રાસ લીધા છે. હવે હુઈ જાને, બે કલાક હુવાનું છે, બે તો વાગ્યા, ચાર વાગે જાગવાનું છે, હુઈ જાને માર બાપ. ગોગડી ભાભી ટાઈમે જગાશે નહીં, અલાર્મ મૂકી દે, મોડું થઈ જશે તો.
મારો અલાર્મ માર હાહુ છે.